બીજો પ્રશ્ન શું આપેલો છે? બે એક્સ વત્તા ત્રણ આખાની બે ઘાત ઓછા નવ. તમે જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓન કરી દેજો, એટલે જે આવાવાળી વિડીયોની નોટિફિકેશન હોય એ તમને મળી જાય. તો આપણે ચાલુ કરીએ. તો શું હતું આનું સૂત્ર? એ વત્તા બી આખાનો વર્ગ એટલે શું થાય? એ વર્ગ વત્તા બે એ બી વત્તા બીનો વર્ગ, બરોબર? તો અહીંયા શું થાય? એ એ શું છે આપણા જોડે? બે એક્સ અને બી શું છે? ત્રણ. તો શું થાય? બે એક્સનો વર્ગ વત્તા બે એ બી વત્તા બીનો વર્ગ ઓછા નવ. તેથી ચાર એક્સનો વર્ગ વત્તા બે દુ ચાર, ચાર તરી બાર એક્સ વત્તા નવ ઓછા નવ. તો વત્તા નવ ઓછા નવ કટ થઈ ગયા, તો જવાબ કેટલો આવ્યો? ચાર એક્સનો વર્ગ વત્તા બાર એક્સ. તો આ છેલ્લો પ્રશ્ન હતો. તો તમે કંઈ બી ડાઉટ હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવજો, હું રિપ્લાય આપીશ. Thank you.